જય માતાજી ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલે એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ છ તારીખ આઠમો મહિનો બે હજાર પછી વાર થઈ ગયો બુધવાર. મિત્રો, સાને લેવી આજના બજાર ભાવ. મિત્રો, આ વીડિયો તમારા તમામ ખેડૂત મિત્રોને શેર કરી દેજો વોટ્સઅપમાંથી, તેથી તેમને આજના તાજા બજાર ભાવની ખબર પડે. તો હવે વાત કરી લેવી આજના બજાર ભાવની. જીરોની વાત કરીએ તો જીરોનો નીચો ભાવ ત્રણ હજાર ત્રણસોથી ઊંચો ભાવ ત્રણ હજાર નવસો ને પાસઠ રૂપિયા સુધી. વરિયાળી આઠસો પચાસથી ત્રણ હજાર પાંચસો રૂપિયા સુધી. યુસુફ ગુલાબ તેરસો વીસથી ચોવીસો ને ત્રેવીસ રૂપિયા સુધી. રાયડીઓ અગિયારસો રૂપિયાથી તેરસો રૂપિયા સુધી. તલ અગિયારસો રૂપિયાથી ત્રેવીસો ને એકવીસ રૂપિયા સુધી. સુવા બારસો પચાસથી બારસો ને સન્નું રૂપિયા સુધી અને અજમો એક હજારથી પચીસો ને બાર રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.